નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ માટેનો બીજો રાઉન્ડનો જે બીજો દિવસ છે એ આજે પૂર્ણ થઈ ગયો છે. આમ તો બીજો રાઉન્ડ નતો, પરંતુ આખરી રાઉન્ડ હતો, ઓપનનો રાઉન્ડ બહાર પાડેલો હતો. આમાં એક મુદ્દો ઇન્ડિકેટ એ પણ કરેલો હતો કે એસઈબીસી અને એસસીની સીટ પૂરી થઈ ગઈ છે, તો આવા કેટેગરીના ઉમેદવાર છે કે જે ઓપનની લાયકાત ધરાવતા નથી તો એમને કોલ લેટર ઇસ્યુ કર્યા ન હતા. પરંતુ હા, ઓપનની લાયકાત ધરાવતા હોય તો આવા કેટેગરીના તમામ ઉમેદવારોને પણ કોલ લેટર ઇસ્યુ કર્યા હતા. હવે એનો આખરી દિવસ હતો અને આજે પૂર્ણ થઈ ગયો છે. હવે જે રાઉન્ડ પૂર્ણ થઈ ગયા છે એના અંતે તમે જુઓ તો ઓપનની અગિયારસો ચૌદ જેટલી સીટ બાકી રહી છે, એસટીની એકસો એકસઠ અને ઈડબ્લ્યુએસની બસો તેર જેટલી સીટ બાકી રહી છે. આમ થઈ ટોટલ ચૌદસો ઇઠ્યાસી જેટલી સીટ્સ બાકી રહી છે. ભરાઈ કેટલી છે તો એક હજાર બાર જ જગ્યા ભરાઈ છે. ટોટલ પચીસોની જે ભરતી હતી એમાંથી તમે જુઓ તો પચાસ ટકા જગ્યા પણ નથી ભરાઈ, સાહીઠ ટકા જેવી જગ્યાઓ તમે કહી શકો કે બાકી રહી છે. હવે આમાં ન આવું ન કેમ નથી ભરાય, ઉમેદવારો કેમ મળ્યા નથી, આની પાછળનું આપણને કારણ ખબર જ છે. આમ તો તમે બધા અગાઉ મેં વિડીયોમાં જણાવ્યું છે કે ઉમેદવારોની ઉંમર મર્યાદા છે એ પૂર્ણ થઈ ગઈ છે, એના લીધે એ ઓપનની સીટ લેવા માટે એલિજિબલ નથી અને ઘણા ઉમેદવારો ઓપનની સીટ લેવા માટેના જે ટેટના માર્ક્સ એલિજિબલ માટેના રાખેલા છે એ ટેટના માર્ક્સ એટલા ધરાવતા નથી. આ બે પોઈન્ટ્સના કારણે થઈ અને ઉમેદવારો ઓપનની સીટ લેવા માટે લાયક ન હોય, ઓપનની સીટો પડી રહી છે. એસટી અને ઈડબ્લ્યુએસની સીટો પણ પડી રહી છે. પૂરી કોની થઈ ગઈ છે તો એસસી અને એસઈબીસીના કેન્ડિડેટ્સ છે એમની સીટો તો પહેલા રાઉન્ડની અંદર જ પૂરી થઈ ગઈ હતી, એટલે બીજા રાઉન્ડમાં ઓપન માટે એલિજિબલ ન હોય તો આવા ઉમેદવારોને બોલાવેલા ન હતા. હવે તમે જુઓ તો જે જનરલ, ઈડબ્લ્યુએસ અને એસટી નો ક્રાઇટેરિયા ધરાવતા તમામ ઉમેદવારોને આપણને ખબર છે કે બીજા રાઉન્ડની અંદર બોલાવી લીધા હતા કે જેમને ફોર્મ ભર્યા હોય એટલે તમામ માટે રાઉન્ડ બહાર પાડેલો હતો. પાંચ હજાર આઠસો જેટલા ફોર્મ ભરાયા છે, એથી વધારે થોડાક ફોર્મ ભરાયા છે. આ તમામ ઉમેદવારોને એ રીતના બોલાવી લીધા હતા કે જે કોલ લેટર લેવા માટે એલિજિબલ હોય. હવે ભરતી પ્રક્રિયા છે એ જિલ્લા પસંદગી કચ્છના માટે અહીં પૂરી થઈ ગઈ છે, સ્થગિત નહીં, પૂરી થઈ ગઈ છે. હવે નેક્સ્ટ રાઉન્ડ ના આવે, હવે તો શું થાય, વેઇટિંગ રાઉન્ડ આવે, કેમ કે તમામ ઉમેદવારોને રાઉન્ડ બહાર પાડીને બોલાવી લીધા છે. હવે વેઇટિંગ રાઉન્ડ પણ કેના માટે આવે, કેમ કે વેઇટિંગ તમે જુઓ તો ઓપન, એસટી અને ઈડબ્લ્યુએસની જગ્યાઓ તો પડી જ રહી છે, તો આમને વેઇટિંગ રાઉન્ડની જરૂર નથી. પરંતુ હા, એસસી અને એસઈબીસીના ઉમેદવારોને વેઇટિંગ રાઉન્ડની જરૂર છે. પરંતુ વેઇટિંગ રાઉન્ડ ક્યારે આવે મિત્રો, કે જ્યારે જગ્યાઓ ખાલી પડે તો. હવે એસસી અને એસટીના એવા કયા ઉમેદવારો છે કે જે બાકી રહી ગયા છે, તો જે ઓપનની સીટ લેવા માટે એલિજિબલ નથી આવા ઉમેદવારો છે એ બાકી રહી ગયા છે, એમને કોલ લેટર ઇસ્યુ કર્યા જ નથી, તો પછી આવા ઉમેદવારો છે એ વેઇટિંગની રાહ જોઈ રહ્યા છે. અને એસસી અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે જો જગ્યાઓ પડે તો આમ તો વીસ ટકાનો જે વેઇટિંગ છે એ વીસ ટકા સુધી આવી શકે છે.
એટલે જો વેઇટિંગની જગ્યાઓ ખાલી પડે છે વેઇટિંગ માટે, હવે જગ્યાઓ કઈ રીતની ખાલી પડે આપણને એ પણ તમને ટૂંકમાં સમજાવી દો કે કોઈ જિલ્લા પસંદગી કરી હોય, સ્થળ પસંદગી કરવા ના જાય, ઘણા સ્થળ પસંદગી કરી અને હાજર ન થાય, કોઈનું અવસાન થાય, કોઈ રાજીનામું આપે, આ રીતની જે પણ જગ્યાઓ ખાલી પડે છે જિલ્લા પસંદગી કર્યા બાદ, તો એ જે પણ જગ્યાઓ ખાલી પડે છે એમાંથી વેઇટિંગ ઓપરેટ થાય છે, પરંતુ વીસ ટકા સુધી જ વેઇટિંગ ઓપરેટ થાય છે. એટલે હવે વેઇટિંગ ઓપરેટ થાય તો પણ એસસીબીસી અને એસસીના જે કેન્ડિડેટ્સ છે એમાંથી દોઢસોથી લઈ અને બસો ઉમેદવારો સુધીનું વેઇટિંગ આવી શકે છે, પરંતુ જો જગ્યા ખાલી પડે તોની વાત છે. એટલે આ રીતનું છે. હવે ખાલી રહેતી અન્ય જગ્યાઓ, જે જગ્યાઓ ઓપન એસટી અને ઈડબ્લ્યુએસની ખાલી રહી છે, તો આવી જગ્યાઓ છે એ નવી ભરતીમાં લઈ જવામાં આવશે. જો સરકાર નિયમોની અંદર કોઈ બાંધછોડ નથી કરતી તો આવી જગ્યાઓ તો ખાલી જ રહેવાની છે, ભરાશે નહીં. અને નિયમોમાં જો બાંધછોડ કરે છે તો ઉમેદવારો માટે સારા સમાચાર છે, નથી બાંધછોડ કરતી તો પછી જે ખાલી રહી છે એ જગ્યાઓ વેઇટિંગમાં તો ઉમેદવારો છે જ નહીં, તો એમને જરૂર નથી, તો પછી નવી ભરતીમાં લઈ જવામાં આવશે. નવી ભરતીમાં લઈ જવી પણ કેવી રીતે, એના માટે પણ નવી ટેટ લેવામાં આવે તો જ એલિજિબલ કેન્ડિડેટ્સ મળી શકે છે. તો આ રીતનું છે મિત્રો, કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ માટે છે એ જિલ્લા પસંદગીનો કાર્યક્રમ અહીં પૂર્ણ થઈ ગયો છે. જે બાકી રહી છે એ જગ્યાઓ નવી ભરતીમાં લઈ જવામાં આવશે. એસસી અને એસસીબીસીની જગ્યાઓ જો ખાલી પડે છે તો પછી વેઇટિંગ રાઉન્ડ બહાર પાડવામાં આવશે. સરકાર જો બાંધછોડ કરે છે નિયમોની અંદર અને કચ્છમાં પૂરતા ઉમેદવારો એમને લેવા હોય તો પછી બાંધછોડ કરી અને લઈ શકે છે, એ પછી ભરતી બોર્ડના એના પર ડિપેન્ડ કરે છે. હવે મિત્રો, કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચનો જે જિલ્લા પસંદગીનો કાર્યક્રમ પૂર્ણ થઈ ગયો છે, પરંતુ હજી સ્થળ પસંદગી બાકી છે. સ્થળ પસંદગી એટલે સ્કૂલ પસંદગી અને તાલુકાની જે પસંદગી છે એ બાકી છે. હવે અહીં જે કાર્યક્રમ છે એ કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી છે એ પૂર્ણ જ કરવાની છે, આવું સરકારે કદાચ સ્થાને લીધું છે. ભરતી સમિતિ લગભગ અઠવાડિયાની અંદર તમે જુઓ તો એમનો સ્થળ પસંદગીનો કાર્યક્રમ છે ડિક્લેર કરી દેશે અને હાજર કરવાની પ્રોસેસ પણ પૂર્ણ કરી દેવાની છે. આવા સમાચાર હાલ મળ્યા છે. હાલ તમે જુઓ તો છ થી આઠની જે સામાન્ય માટેની જિલ્લા પસંદગી સ્થગિત કરેલી છે, એના રિલેટેડ આજે કોઈ અપડેટ નથી. ધોરણ એકથી પાંચના વેઇટિંગ રાઉન્ડની પણ વાત હતી, પરંતુ એના રિલેટેડ પણ આજના વિડીયોની અંદર કોઈ અપડેટ નથી. છેલ્લે કચ્છની જે છ થી આઠની જે વિદ્યાસહાયક ભરતી છે એ હાથ ધરવામાં આવશે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.